નમસ્કાર દર્શક મિત્રો, કરંટ ટોપિકમાં હું પીનલ આપ સૌનું સ્વાગત કરું છું. આજે ફરી વાત કરી રહ્યા છે વિદેશમાં વડાપ્રધાનની. વડાપ્રધાન નરેન્દ્ર મોદી ઘણા સમયથી હંમેશાથી વિદેશ પ્રવાસ જ્યારે પણ જતા હોય છે ત્યારે ભારત તો આકર્ષણનું કેન્દ્ર બને જ છે, પરંતુ તેની સાથે સાથે વડાપ્રધાન નરેન્દ્ર મોદી પણ આકર્ષણનું કેન્દ્ર બનતા હોય છે. એમની જે વિદેશ નીતિ છે તેના ક્યાંક વખાણ પણ થાય છે, તો ક્યાંક જ્યારે ચૂંટણીના પરિણામો આવ્યા ત્યારે કટાક્ષ પણ જોવા મળ્યો. પણ ફરી એક વખત ત્રીજી ટર્મમાં પણ વડાપ્રધાન નરેન્દ્ર મોદી એ જ નીતિની સાથે આગળ વધતા આપણને જોવા મળી રહ્યા છે. અને ત્યારે વડાપ્રધાન નરેન્દ્ર મોદીનો જે આ વિદેશ પ્રવાસ છે અને તેમાં આ વખતે જે પ્રકારે અમેરિકાની ધરતી પર મોદી પાવર જે જોવા મળ્યું છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીના અમેરિકા પ્રવાસની જ્યારે આપણે વાત કરીએ, ન્યૂયોર્કમાં જે પ્રકારે તેમણે જે સંબોધન કર્યું છે ને ફૂલની પાંચ પાંખડીઓની એમણે જે વાત કરી, પુષ્પને જોડીને વિકસિત ભારતનું નિર્માણ કરીશું જે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ કહ્યું, અને સાથે જ મોદી મોદીના નારાથી જ્યારે ગુંજી ઉઠ્યો ન્યૂયોર્કનો નાસાઉ વેટરસન કોલેજિયમ ગ્રાઉન્ડ, ત્યારે આ કેવો માહોલ જોવા મળ્યો છે અને સાથે જ આ બધાની અસર ભારત દેશ પર કેટલી જોવા મળતી હોય છે. અને હવે અમેરિકામાં પણ મેડ ઇન ઇન્ડિયા ચીપ જોવા મળશે, જે વડાપ્રધાન નરેન્દ્ર મોદી આ મહત્વની વાત કરીએ છીએ. ને એની સાથે મોદી અને અમેરિકા આ જે કાર્યક્રમ છે કે જેમાં પીએમએ વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ ભારતીય સમુદાયને સંબોધન કર્યું છે, મહત્વના મુદ્દાઓ પર જ્યારે ભાર મૂક્યો છે તેને લઈને આપણે વાત કરીશું. અને સાથે જ મોદી પાવર જેટલો જોવા મળતો હોય છે વિદેશમાં, એ પાવરની અસર ઇન્ડિયા એટલે કે ભારત પર કેટલી જોવા મળતી હોય છે તેને લઈને કરીશું વાત. જેની માટે મારી સાથે જોડાઈ ગયા છે JAYVANT PANDYA, રાજકીય વિશ્લેષક છે, હિમાંશુ વ્યાસ ચેરમેન છે એનર્જી ટાસ્ક ફોર્સ જીસીસીઆઈથી આપણી સાથે જોડાયા છે. આ બંનેનું સ્વાગત છે. Welcome to current topic. JAYVANTbhai, સૌથી પહેલા એક રાજકીય વિશ્લેષક તરીકે કઈ રીતે આકલન કરશો? કારણ કે જ્યારે વડાપ્રધાન નરેન્દ્ર મોદી પહેલા એટલે આ વખતના ચૂંટણીના પરિણામ પહેલા વિદેશ પ્રવાસ કરતા ત્યારે આપણને વખાણ પણ જોવા મળતા અને પણ પરિણામ આવ્યા ત્યારે આપણે કટાક્ષ પણ જોયા. હવે ફરી એક વખત એમની એ જ નીતિ આપણને જોવા મળી રહ્યા છે. ફરી એક વખત આપણા વડાપ્રધાન વિદેશમાં જોવા મળી રહ્યા છે, એમનો પાવર ફરી એ જ જોવા મળી રહ્યો છે. શું કહેશો, વિદેશની ધરતી પર ભારતીય વડાપ્રધાનની લોકપ્રિયતા અંગે આપનું શું માનવું છે?
ભારતમાં જે આટલી બધી ગુલામી રહી, દાસતા રહી, એના કારણે એ કેવું થઈ ગયું છે કે ભારતના લોકોને ભારતનું મહત્વ ન હોય, પરંતુ એ જ્યારે વિદેશથી એ ખ્યાતિ પ્રાપ્ત કરીને આવે ત્યારે એનું મહત્વ વધી જતું હોય છે. સ્વામી વિવેકાનંદ જ્યારે અમેરિકાથી ધર્મ પરિષદમાં સંબોધીને અહીંયા ત્યાં ખૂબ લોકપ્રિયતા પ્રાપ્ત કરીને અહીંયા આવ્યા, એ પછી સ્વામી વિવેકાનંદનું મહત્વ વધી ગયું. એમ વડાપ્રધાન નરેન્દ્ર મોદીનું પણ એવું છે કે એને અમેરિકામાં જે પ્રકારનું માનપાન મળે છે એ બતાવે છે કે રાહુલ ગાંધીએ પણ અમેરિકામાં થોડા દિવસો પહેલા ગયા હતા અને ત્યાં એમણે ભરપૂર પ્રયત્ન કર્યો ભારત વિરોધી વાતો કરવાનો, શીખોને પાઘડી નથી પહેરવા દેવામાં આવતી, કડું પહેરવા દેવામાં નથી આવતું, ગુરુદ્વારા જવા દેવામાં નથી આવતો, દલિતોને અન્યાય થાય છે, આ પ્રકારની વાતો એ કરી એમણે. પરંતુ તમે જુઓ કે જનતામાં લોકપ્રિયતા કોની છે? ત્યાંની જનતામાં લોકપ્રિયતા નરેન્દ્ર મોદીની છે. જે રીતના મોદીના સૂત્રોચ્ચાર થાય છે, જે રીતના એમને ત્યાં સીઈઓ મળે છે ટેક કંપનીઓના, જે રીતે ત્યાંના રાષ્ટ્રપ્રમુખ જો બાઇડેન એમને આવકારે છે, એવા જુદી જગ્યાએ બિચારા ઉંમરના કારણે એમનું નામ ભૂલી જાય છે, તો એ એના કારણે સ્પષ્ટ થઈ જાય છે અને એનો પ્રભાવ છે એ ભારતમાં પડ્યા વગર રહે નહીં. રાજકીય રીતે આપણે બોલાવીએ તો હજુ પણ એ જે નરેન્દ્ર મોદીની લોકપ્રિયતા છે, એનો ચામ છે, એના વ્યક્તિત્વનું એક છે અને ભારતને કઈ રીતે રજૂ કરવું એ એમના માટે બહુ એ વાત કરે છે. સેમી કંડક્ટરની વાત કરે છે, એ સીઈઓને જે મળે છે તો એ ટેક કંપનીઓને અહીંયા આવવાની વાત કરે છે. ક્વાડ સંમેલન જે ચીનની સામે ચાર દેશો, ભારત, ઓસ્ટ્રેલિયા, જાપાન અને અમેરિકા, આ ચાર દેશોનું બનેલું છે, તો એમાં એ ભાગ લેશે, સંયુક્ત રાષ્ટ્રોમાં એ ભાગ લેશે. અને સૌથી મહત્વનું પિનલ, આને રાજકીય રીતે આપણે ન મોલવવું જોઈએ, પણ ભારત દેશના વારસા તરીકે આપણી 297 પ્રાચીન અને મૂલ્યવાન ચીજો, એ પછી જૈન તીર્થંકરની હોય, એ ગણેશજીની મૂર્તિ હોય, વિષ્ણુ ભગવાનની મૂર્તિ હોય કે કોઈ અપ્સરાની મૂર્તિ હોય, તો આવી 297 મૂલ્યવાન ચીજો ભારતમાંથી કોઈક રીતે પગ કરી ગઈ હતી અમેરિકામાં, એ પાછી એમણે મેળવી છે.
જી,
અને એ દર વખતે આ પ્રકારે મૂલ્યવાન ચીજો છે પાછી મેળવતા હોય છે. જે ભારતનો વારસો હતો, કોઈક રીતે ચોરીને, સ્મગલિંગ કરીને કે અંગ્રેજો અહીંયા આપણી ઉપર રાજ કરી ગયા એને કારણે પછી વાયા વાયા ગઈ હોય.
લાગે છે જયવંતભાઈ ક્યાંક આ બધી જે રીતિનીતિ છે એ લોકોનું દિલ જીતી લે છે.
હા બિલકુલ, આ વારસાનું કોને અભિમાન ન હોય? તીર્થંકરની મૂર્તિ પાછી લાવે, અપ્સરાની મૂર્તિ પાછી લાવે, અને તીર્થંકરની મૂર્તિ પાછી દક્ષિણ ભારતની છે, ગુજરાતની કે મધ્યપ્રદેશ કે રાજસ્થાન જ્યાં જૈનોની વસ્તી છે ત્યાંની નથી, દક્ષિણ ભારતની છે. તો આ પ્રકારનું, એટલે દક્ષિણના પણ લોકો છે, જૈન તો બધી જગ્યાએ છે, તો એને પણ આ ગમે જ. વારસાની વાત કોને ન ગમે?
જી બિલકુલ. હિમાંશુજી આપણી સાથે છે. હિમાંશુજી, લાગે છે આપને કે એઆઈ એટલે કે અમેરિકન ઇન્ડિયન, ભારત અમેરિકાના સંબંધોને નવી ઊંચાઈઓ મળશે વડાપ્રધાન નરેન્દ્ર મોદીના આ વિદેશ પ્રવાસથી? અને જ્યારે પણ તેઓ વિદેશ પ્રવાસ કરતા હોય છે ત્યારે તે દેશ અને ભારત દેશ એ બંનેના સંબંધો વધુ સુધરતા જોવા મળતા હોય છે, ઇકોનોમિકલી આપણે જોઈએ, બિઝનેસ રિગાર્ડિંગ જો આપણે વાત કરીએ તો.
મારી દ્રષ્ટિએ પ્રધાનમંત્રીની આ જે યાત્રા છે એ આવનારા દિવસોમાં સોશિયલી, કલ્ચરલી અને બિઝનેસ વાઇઝ ત્રણેય રીતે બહુ જ સારી યાત્રા ગણાય અને એના ફળ મળવાના છે. મૂળ તો ગયા વખતે જ્યારે પ્રધાનમંત્રી ગયા ત્યારે he was a state guest, એટલે એમને જે માન સન્માન અમેરિકામાં મળ્યું હતું એ બતાવે છે કે અમેરિકાની ભારત પ્રત્યેની જે લાગણી છે એ ઘનિષ્ઠ બની ગઈ છે. આ વખતે પણ જ્યારે પ્રધાનમંત્રી ગયા ત્યારે બહુ જ સાહજિક રીતે પ્રેસિડેન્ટ બાઇડન સાથે એમની મિટિંગ થઈ. એમને જે ઇન્ડિયન ડાયસ્પોરા જેને કહેવામાં આવે છે કે અમેરિકામાં વસતા ભારતીયો સાથે નાસુઆ કેમ્પસમાં જે એમને મિટિંગ કરી અને એમાં જે ઉત્સાહ લોકોને અંદર જોવા મળ્યો એ મોદી સાહેબની થર્ડ ટર્મ જે છે એને પણ લોકોએ વધાવી છે કે ત્રીજી વાર પ્રધાનમંત્રી જ્યારે બન્યા એનો જે ઉત્સાહ દેખાયો લોકોને એ અગાઉના બે વખત કરતા આ વખતે વધારે ઉત્સાહ સાથે તેઓ ગયા છે. વિદેશની ભૂમિ ઉપર વિરોધ પક્ષના નેતાએ પણ જઈને જે વાતો કરી હતી એ ભારતની પ્રજાને એક્સેપ્ટેબલ નથી એવું ત્યાંની વસતી પ્રજાએ સાબિત કરી આપ્યું નરેન્દ્ર મોદી સાહેબના આ લેક્ચર દરમિયાન. અને મોદી સાહેબની વાતો હંમેશા જ્યારે ઇન્ડિયન અમેરિકન સાથે કરે છે ત્યારે દેશના વિકાસની વાત કરે છે, પોઝિટિવનેસની વાત કરે છે. એમણે આ વખતે બધા ગ્લોબલ સીઈઓ સાથે મિટિંગ કરી. ક્યાં કરી? MIT campus, Massachusetts Institute of Technology અમેરિકાની સૌથી પ્રેસ્ટિજિયસ યુનિવર્સિટી છે. ત્યાંથી બધા ટેકનોક્રેટ બહુ નીકળે. ત્યાં આગળ બધા ગ્લોબલ સીઈઓ સાથે એમણે ઇન્ડિયાના ગ્રોથ અને એમણે એમ કીધું કે ઇન્ડિયા ગ્રોથ અને ઇનોવેશન માટેનું પ્લેટફોર્મ છે, તમારે બધાએ ત્યાં આવવાની જરૂર છે. અને એમ કીધું કે India is a land of opportunity. એક જમાનો એવો હતો કે અમેરિકા એમ કહેતું હતું કે America is a land of opportunity, is a country of opportunity.
જી.
આજે આપણે એ સિચ્યુએશનમાં આવ્યા છીએ કે આપણે એમ કહીએ છીએ કે India is a land of opportunity. પરિસ્થિતિ એવી છે કે એક જમાનામાં આપણે ડિફેન્સના સાધનો હંમેશા ઇમ્પોર્ટ કરવા પડતા હતા. ઇન્ડિયાની પ્રધાનમંત્રીની જે મુવમેન્ટ બની અને એ મુવમેન્ટ પછી કેટલાય એવા ડિફેન્સના ઇન્ડસ્ટ્રી વાળાઓ છે જેમણે ઇન્ડિયામાં આવીને મેક ઇન ઇન્ડિયા પ્રોગ્રામ હેઠળ ડિફેન્સના ઇક્વિપમેન્ટ બનાવવાનું શરૂ કર્યું ને આજે આપણે વિદેશોમાં ઇક્વિપમેન્ટ ડિફેન્સના આપીએ છીએ.
તો હિમાંશુભાઈ, આ પણ કેટલી મહત્વની વાત છે કે હવે અમેરિકામાં પણ મેડ ઇન ઇન્ડિયા ચીપ જોવા મળશે.
બિલકુલ, કારણ કે અહીંયા આપણે ગુજરાતની જ વાત કરીએ તો ગુજરાતમાં 3 સેમિકન્ડક્ટરના ઇન્ડસ્ટ્રી અહીંયા આવી ગઈ. તમે વિચાર કરો કે એક ઇન્ડસ્ટ્રી સેમિકન્ડક્ટરની આવે એટલે 5-5 હજાર કરોડની એવરેજ ઇન્ડસ્ટ્રી હોય છે. એવી 3 ઇન્ડસ્ટ્રી ખાલી ગુજરાતમાં આવી ગઈ, સાણંદ અને બીજી કોઈ બે જગ્યા પર. એટલે આ સિચ્યુએશનમાં પ્રધાનમંત્રીની પોઝિટિવનેસ, ભારતની અંદર વિદેશથી આવતા ઇન્ડસ્ટ્રીયાલિસ્ટો, એમને મળતી સગવડો અને ઇઝ ઓફ બિઝનેસ જે વાત કરવામાં આવે છે, એના કારણે ભારત અને અમેરિકા વચ્ચેનો વેપાર પણ બહુ જ હાઈટ પર પહોંચ્યો છે. અને અગાઉ જે હતો આજથી 3 વર્ષ પહેલા, એનાથી 4 ગણો બિઝનેસ અત્યારે ઓલરેડી થયો છે. અને આપણે જ્યારે વાત કરી રહ્યા છીએ, પ્રધાનમંત્રી જ્યારે વાત કરી રહ્યા છે કે today we are fifth largest economy in the world અને આવનારા દિવસમાં 1-2 વર્ષની અંદર આપણે third largest economy in the world, એટલે જાપાનની કમ્પેરિઝનમાં આપણે પહોંચી જવાના છીએ. એટલે આ સિચ્યુએશન આપણી વર્લ્ડ ઇકોનોમીની અંદર ઇન્ડિયન ઇકોનોમીની છે. એટલે આ બધું અમેરિકાએ પણ સમજ્યું છે. બીજું, અમેરિકા વિશ્વની અન્ય પરિસ્થિતિઓને પણ ધ્યાનમાં રાખીને આપણું જે ઝીરો ટોલરન્સ ઓન ટેરરિઝમ પર જે આપણે વાત કરી છે પ્રધાનમંત્રી,
જી
ટેરરિઝમ.
એના પર પણ આવીશું હિમાંશુજી, ચોક્કસથી એના વિશે પણ આપણે વાત કરીશું. પરંતુ જયવંતી, પહેલા વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ જે આ એક હંમેશાથી તેઓ કંઈક પોતાના આગવા અંદાજમાં જ્યારે વાત કરતા હોય છે ને, ત્યારે એ પણ એક આકર્ષણનું કેન્દ્ર બનતું હોય છે. આ વખતે એમણે જે ફૂલની પાંચ પાંખડીઓ, પુષ્પને જોડીને વિકસિત ભારતનું નિર્માણ કરીશું અને એના વિશે જ વાત કરી છે કે for progressive Bharat, U for unstoppable Bharat, S for spiritual Bharat અને એચ ફોર હ્યુમેનિટી ફર્સ્ટને સમર્પિત ભારત અને પી ફોર પ્રોસ્પરસ ભારત. શું કહેશો એમના આ મહત્વની વાતને લઈને, ભારતને જે રીતે એમણે રિપ્રેઝેન્ટ કર્યું છે ત્યાં?
મારી
તમે તમારા પણ સંપર્કમાં ઘણા બધા વિદેશમાં રહેતા ભારતીયો હશે પિનલ, અને મારા સંપર્કમાં પણ છે, અને આપણે એમની સાથે વાત કરીએ એટલે એમ કે હવે ભારત કેટલું બદલાઈ રહ્યું છે. એ જ્યારે પણ વિદેશથી આવે ત્યારે અચૂક અહીંયા આપણે અમદાવાદની જ વાત કરીએ તો આજથી લગભગ થોડાક મહિનાઓ પછી કે એકાદ વર્ષ પછી જો આવશે તો પ્રહલાદનગર પાસે ફ્લાયઓવર બની ગયો હશે, જે કર્ણાવતી ક્લબ પાસે. તો આ પ્રકારનો સતત વિકાસનો ઘટનાક્રમ છે જોવા મળે છે. અને યુપીઆઈ તો સૌથી આશ્ચર્યજનક બાબત છે જે વિદેશમાં ક્યાંય નથી, ઈવીએમ અને એની સાથે વીવીપેટ, તો અને એનું રિઝલ્ટ જલ્દી આવી જાય છે. તો આ બધી વસ્તુના કારણે ભારત જે રીતના બદલાઈ રહ્યું છે, રેલવે સ્ટેશનો તમે જુઓ જે આધુનિક થઈ રહ્યા છે, હાઈસ્પીડ ટ્રેનો આવી રહી છે, એની ઉપર જો કે દરેક પરમ દિવસે સુરત, ગઈકાલે કાનપુર અને આજે પંજાબમાં ભટિંડા, તો એ પથ્થરમારાને એને ઉથલાવવાના પ્રયત્નો, not bolt કાઢી નાખવા, એ બધા ગેસનું સિલિન્ડર મૂકી દો, આ બધા પણ વિનાશકારી જે તત્વો છે એ બધા પ્રયત્નો કરી જ રહ્યા છે. એમ છતાંય સતત વિકાસ અહીંયા ભારતમાં, અહીંયા સોરી અમદાવાદમાં આવે ત્યારે 8,000 કરોડનું એમણે લોકાર્પણ કર્યા.
જી.
કેટલાક લોકો એમ કે છે કે 8,000 કરોડ તો ઠીક છે. આ ઠીક નથી, આ પહેલા નહોતું થતું, આ જે થવું જોઈતું હતું એ નહોતું થતું, હવે થઈ રહ્યું છે. એના કારણે ભારતમાં માત્ર તમે જો ઠાલી વાતો કરો ને, ઘણા બધા લોકો પ્રવચન પહેલા પણ આપણા વડાપ્રધાનો જતા હતા ત્યારે આપતા જ હતા, પરંતુ જે ઉત્સાહ અને ઉમંગ અત્યારે આપણે વિદેશમાં રહેતા ભારતીયોના મુખ ઉપર જોઈ શકીએ છીએ, એમની વાતચીતમાં જોઈ શકીએ, એમના વોટ્સઅપ મેસેજમાં જોઈ શકીએ છીએ, ફેસબુક પોસ્ટમાં જોઈ શકીએ છીએ, એ સ્પષ્ટ દેખાઈ આવે છે કે વિદેશમાં જઈને એમણે ભારતનું માન વધાર્યું છે. આજે યુક્રેનમાંથી ભારતીય વિદ્યાર્થીઓ જ નહીં, પાકિસ્તાન વિદ્યાર્થીઓ પણ તિરંગાના કારણે પરત ફરી શકતા હોય, યમનમાંથી પરત ફરી શકતા હોય, કોરોના કાળમાં ચીન વગેરે જગ્યાએથી પરત ફરી શકતા હોય, તો એ જે કામ દેખાય છે અને ભારતીય પાસપોર્ટનું મૂલ્ય વધાર્યું છે, એટલે માટે એમના જે આ પ્રકારનો પ્રતિસાદ મળી રહ્યો છે.
પણ JAYVANTBHAI, મને એ પણ એક સવાલ થાય છે કે વિદેશમાં વસતા ભારતીયો તો આ વાતને સમજે છે, પણ વિદેશ પ્રવાસ પર અને સાથે જે વિદેશની સાથે જે સંબંધો મજબૂત થઈ રહ્યા છે તેને ભારતમાં રહેતા ભારતીયો કેટલું સમજે છે અને એમને એની કેટલી અસર થાય છે?
ભારતમાં રહેતા ભારતીયો પણ મહદઅંશે સમજે જ છે એનું, એટલા માટે તો એ આ વખતે 240 બેઠકો સાથે આવ્યા. કેટલીક એમની ભૂલો, કેટલીક વિપક્ષનો અપપ્રચાર કે જે રીતનો અમિત શાહનો એઆઈ વાળો વિડીયો ફેરવ્યો, તો આ બધાના કારણે પણ એ અસર થતી હોય છે. જાતિની વાત કરવી છે, છેવટે આપણો સમાજ છે જાતિઓમાં વેચાઈ જાય છે, અનામત રદ કરી નાખશે, 400 બેઠકો આવશે, તો આ બધાના કારણે એ થઈ રહ્યું છે. પરંતુ મને લાગે છે કે, અને બીજું કે કેટલાક જે છે ન્યૂઝ ટ્રેડર્સ, હું એને કહું છું ન્યૂઝ ટ્રેડર્સ, એ પણ આવું બધું કહેતા હોય કે ભાઈ દિલ્હીથી પરત લઈ જાઓ, આવા બધા પ્રકારના હાસ્યાસ્પદ નિવેદનો કરી અને એમનું મૂલ્ય ઘટાડવાનો પ્રયત્ન કરતા હોય છે. પરંતુ સુરતની સામે તમે, એટલે હું બહુ ઓવર કદાચ લાગતો હોઈશ કોઈને, પણ જે છે એ હકીકત છે. આજે વિદેશમાં એમનું માન છે નેતા તરીકે, યુક્રેન અને રશિયા વચ્ચે મધ્યસ્થીની આશા રાખતા હોય કે ઇઝરાયલ અને પેલેસ્ટાઇન વચ્ચે લોકો આશા રાખતા હોય, તો એ પહેલા નહોતું થતું, તો એ હકીકત છે. આજે થઈ રહ્યું છે એ પણ હકીકત છે. તો એના આધારે આપણે મૂલવણી કરવી જોઈએ.
જી
હા, એમની ભૂલો જ્યાં પણ હોય, એમણે કંઈક કોંગ્રેસના લોકોને ભાજપમાં લીધા હોય, ખોટા લોકોને ટિકિટ આપી હોય, ભ્રષ્ટાચાર થતો હોય, તો એની પણ આપણે ટીકા કરીએ. પણ જે આ વાત છે એને તો આપણે સમર્થન કરવું જ જોઈએ.
જી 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 હિમાંશુજી, હવે વડાપ્રધાન નરેન્દ્ર મોદીનો જે રીતે આ અમેરિકા પ્રવાસ, જે રીતે ન્યુયોર્કમાં મોદી મોદીની જે ગુંજ જોવા મળી છે, હવે જો આપણે વાત લોકોને સમજાય એવી કરીએ તો જ્યારે વડાપ્રધાન નરેન્દ્ર મોદીના આ વખતનો જે આ પ્રવાસ છે અને અમેરિકાની સાથે જે આ સંબંધો જોવા મળી રહ્યા છે, એના લીધે અહીંયા વસતા ભારતીયો અને સાથે જ અમેરિકામાં વસતા ભારતીયો એનઆરઆઈ, એ લોકોને શું અસર જોવા મળી શકે છે? કારણ કે ઇન the end તો આપણા દેશના જે પણ લોકો હોય કે જે એક સામાન્ય નાગરિક હોય, એ હંમેશા એ જ વાત વિચારતા હોય. એમનું જે મોદી માટે જે એમનો ખાસ પ્રેમ છે એના કારણે ચોક્કસપણે મોદી મોદીની ગૂંજ તો જોવા મળે, પણ ઇન the end આવે છે સામાન્ય નાગરિક પર વાત. તો શું લાગે છે આપને, એમના પર કેટલી અસર જોવા મળશે? મહત્વની વાતો પણ વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ કરી છે કે જે પ્રકારે આજે ભારતનું 5G market જે અમેરિકા કરતા પણ મોટું થઈ ગયું છે, એની પણ એક સીધી અસર જોઈ શકીએ છીએ. માત્ર 2 વર્ષમાં જ આ થયું છે ને હવે ભારત મેડ ઇન ઇન્ડિયા 6G પર કામ કરી રહ્યું છે. તો અમેરિકાના સાથ સહકારથી આપણે બીજું શું કરી શકીએ છીએ?
આમાં 5G અને ટેલિફોનની ટેકનોલોજીના આ બધામાં તો ભારત ક્યારનું આગળ નીકળી ગયું છે. મોદી સાહેબ અત્યારે જે હવે વાત કરે છે એ ચાઇનામાં જે ટેકનોલોજીઓ જેણે અત્યાર સુધી અમેરિકાને પ્રોવાઈડ કરી, એ ટેકનોલોજી ઇન્ડિયાથી હવે આપણે દુનિયાને પ્રોવાઈડ કરવા, એ લેવલની હવે મોદી સાહેબ વાત કરે છે. મોદી સાહેબ સાયબર ક્રાઇમની જે વાત કરે છે, ઇન્ડિયા અત્યારે સાયબર ક્રાઇમ અને ફોરેન્સિકની અંદર પણ દુનિયામાં ઘણું આગળ વધી ગયું છે. ઘણા એવા દેશો કે જેમની પાસે ફોરેન્સિક લેબોરેટરીઓ પણ નથી, ત્યારે ભારતમાં એની યુનિવર્સિટી ચાલે છે. એટલે આ બધી બાબતોમાં મોદી સાહેબ તો દુનિયાથી ઘણા આગળ સ્ટેપ ફોરવર્ડ અને વિચારીને ચાલે છે. પણ એમણે અમેરિકા સાથેનું જે જોડાણ આપણી સાથે વધુ નક્કર બન્યું છે એનું કારણ છે આપણું ઝીરો ટોલરન્સ ઓન ટેરરિઝમ. પ્રધાનમંત્રીએ હંમેશા કીધું છે કે ટેરરિઝમ માટે અમારું ઝીરો ટોલરન્સ છે. અમેરિકાને અનુભવો થયા છે પાકિસ્તાન અને અન્ય દેશોના, એ અનુભવો પછી એમણે અમે ભારત તરફનો એમનો પ્રેમ એ વધારે કર્યો છે.
જી.
આપણે ભૂતકાળમાં જોયું છે, અમે અમેરિકાએ આપણા કરતા પાકિસ્તાનને પણ વધારે પ્રેમ કર્યો હતો. પણ જે દુનિયામાં ઊભી થઈ અને ટેરરિઝમનો આપણે જે રીતે સામનો કર્યો એ રીતે અમેરિકાએ આપણી સાથે પણ સંબંધો અત્યારે એકદમ ઘનિષ્ઠ કર્યા છે અને એના કારણે આપણો વેપાર પણ અનેક ગણો અમેરિકા સાથે વધી ગયો છે અને આવનારા દિવસમાં વધવાનો છે.
જી.
કારણ કે આજે યુએસની પણ બધી જે ગ્લોબલ મોટી મોટી કંપનીઓ છે એના સીઈઓ પણ ઘણા બધા ભારતીયો છે. એટલે એમનો નેચરલ જે આપણે કહીએ કે ટિલ્ટિંગ ભારત તરફ વધારે રહેવાનું છે. અને એટલા માટે એક સરસ વાતાવરણમાં મોદી સાહેબે બહુ કીધું છે કે મારી થર્ડ ટર્મમાં બહુ જ એમ્બિશિયસ ગોલ મારા છે, એકદમ એમ્બિશિયસ ગોલ છે મારા. અને આ ગોલ તમે એમ કે નહીં ધાર્યા હોય એવા પ્રમાણમાં આ ગોલ બધા આવવાના છે. તમે જુઓ કે આપણે સ્પોર્ટ્સની અંદર પણ કેટલું બધું આગળ વધવાનો પ્રયત્ન કર્યો છે. આવનારા 2036માં આપણે ઓલિમ્પિક્સ પણ ભારતમાં લાવવા માંગીએ છીએ.
જી.
ગુજરાતમાં તો એના સ્ટેડિયમો બનવાના શરૂ થઈ ગયા, એની લેન્ડ એક્વિઝિશન થઈ ગયું છે. એટલે આ બતાવે છે કે આપણે કેવું પ્લાનિંગ કરીએ કે 2047માં જ્યારે આપણે 100 વર્ષ પૂરા કરીશું ત્યારે એક વિકસિત ભારત દુનિયાની સમક્ષ હશે અને એ ગોલ સાથે મોદી સાહેબ આગળ વધી રહ્યા છે.
જી
અંદર રહેતી ભારતીય પ્રજા કે વિદેશમાં કોઈ પણ જગ્યાએ રહેતી ભારતીય પ્રજા મોદી સાહેબની જબરજસ્ત ફેન છે.
જી, લાગે છે જયવંતભાઈ કે આ બધાની માટે આજે પણ સપના આપણે જોઈ રહ્યા છે. ચલો, આગામી તો ઓલિમ્પિક્સ યુએસમાં છે, પણ ટૂંક સમયમાં આપણે ભારતમાં પણ ઓલિમ્પિક્સના સાક્ષી બનીશું. 2036 માટે એવા પ્રયાસો થઈ રહ્યા છે. ટેકનોલોજીની આજે આપણે વાત કરી રહ્યા છે કે ચલો વિદેશમાં પણ, એટલે કે જે મેડ ઇન ઇન્ડિયા ચીપની વાત છે, જે આ સેમિકન્ડક્ટર હબ ગુજરાતને બનાવવાની વાત અને એની સાથે બીજા અન્ય દેશોના સંબંધોની વાત, આ જે વડાપ્રધાન નરેન્દ્ર મોદી જે સપનું જોઈ રહ્યા છે કે જે રીતે તેઓ ઇકોનોમી તરફ જે ધ્યાન આપી રહ્યા છે, આ બધાની માટે આપને લાગે છે કે બીજા દેશોની સાથે સંબંધો હંમેશા વધુ મજબૂત કરવા જ પડે? ઘણી વખત જે વિરોધ પક્ષ કટાક્ષ કરતું હોય કે પ્રહારો કરતું હોય એમના વિદેશ પ્રવાસ પર, તો એના પર આપનું શું માનવું છે?
નહીં, વિપક્ષની ફરજ છે કે એને વિરોધ કરવો જોઈએ અને સાચી ટીકા કરવી જોઈએ. હવે દાખલા તરીકે શ્રીલંકામાં સામ્યવાદી નેતા છે, રાષ્ટ્ર પ્રમુખ બની ગયા, તો કઈ ટીકા કરી શકાય કે કેવી રીતે બની ગયા. હવે એમાં કદાચ આપણે કઈ રીતે હસ્તક્ષેપ કરી શકીએ એ બહુ ચિંતાની વાત છે અને આપણે ન પણ કરી શકીએ દેખીતી રીતે. પરંતુ આજે અમેરિકા જે રીતે વિશ્વમાં ચૂંટણીને પ્રભાવિત કરતું હોય છે, તો આપણે પણ ક્યાંક હવે પ્રયત્ન કરવા પડશે. અમેરિકાની ચૂંટણીમાં નરેન્દ્ર મોદીના નામનો ઉપયોગ ડોનાલ્ડ ટ્રમ્પે 2016માં કર્યો હતો, 2020માં પણ કર્યો. એમણે એના માટે સભા કરી હતી હાઉડી મોદી, અને અહીંયા મોટેરામાં પણ આવ્યા હતા. હવે તો નરેન્દ્ર મોદી ક્રિકેટ સ્ટેડિયમ તરીકે ઓળખાય છે. તો આ એક પર્સનાલિટી અને એ ભારતની 140 કરોડને એ પ્રમાણે જે બહુમતી મળે છે અથવા તો એને જીતાડે છે, એના કારણે આ થઈ શકે છે. જીતાડે તો બધાને, ભારતની પ્રજા પહેલા પણ બધાને જીતાડતી હતી જે તે વડાપ્રધાનને, પણ ઇન્દિરા ગાંધીનો જે દબદબો વિદેશમાં જોવા મળતો હતો એના કરતા અનેક ગણો દબદબો હવે નરેન્દ્ર મોદીનો થઈ ગયો છે. એમાં કહેવામાં સહેજ પણ સંકોચ નથી. એ વખતે થોડુંક સામ્યવાદી વિચારસરણીના પ્રભાવના કારણે આપણે આપણી વિદેશ નીતિ હતી ક્યાંક અમેરિકાથી અંતર રાખવાની હતી, સોવિયત સંઘ તરફ વધુ ઝૂકવાની હતી. એના કારણે આપણને ગેરફાયદા પણ ઘણા બધા થયા. અમેરિકાએ પાકિસ્તાનને સતત મદદ કરી રાખી, જેના પરિણામે આપણે ત્યાં ત્રાસવાદ ઉભો થયો, ઇસ્લામી ત્રાસવાદ, ખાલિસ્તાની ત્રાસવાદ, તો એ પ્રકારનું થયું. અને આપણે જોયું કે 1995 સુધી એ ત્રાસવાદ આપણને કેટલો નડ્યો, ખાલિસ્તાની તો ખરેખર. અને અત્યારે ફરીથી એ પ્રયત્ન થઈ રહ્યા છે, એ પણ કોંગ્રેસના, જેના ઇન્દિરા ગાંધી ભોગ બન્યા હતા, એની હત્યા થઈ હતી, એ ત્યાં આવો પ્રકારનો નેરેટિવ ચલાવે છે કે શીખોને હેરાનગતિ થઈ રહી છે ભારતમાં.
જી જી
તો એને અને હવે તમે જુઓ કે જે મોદી અમેરિકા જવાના હતા એના પહેલા વ્હાઇટ હાઉસમાં ખાલિસ્તાની સમર્થકોને આવવા દીધા અને એમને આશ્વાસન આપવામાં આવ્યું કે અમે તમારી રક્ષા કરીશું. હવે એ જ વસ્તુ છે, અમે મોદી ત્યાં જાય છે અને ખાલિસ્તાની સમર્થકો પ્રદર્શન કરવા જાય તો પોલીસ પકડી લે છે. આ ફરક છે વ્યક્તિના વ્યક્તિત્વમાં. તો આ એક અંતર આવે છે એ સ્પષ્ટ દેખીતું છે. વિપક્ષ એની ફરજ છે સકારાત્મક ટીકા તરીકે અચૂક નિભાવવી જોઈએ, પરંતુ ખોટી કરીએ અને ભારતની છબી ખરડવાનો પ્રયત્ન ન કરવો જોઈએ.
જી બિલકુલ બિલકુલ બિલકુલ, બહુ જ મહત્વના મુદ્દાઓ છે આ. પણ હવે હિમાંશુજી, અંતમાં આપનું શું માનવું છે કે જે એઆઈ ની વાત વડાપ્રધાન નરેન્દ્ર મોદી કરી રહ્યા છે, આપણે જે રીતે આ એઆઈ આપણને ટેકનોલોજીની દિશામાં આગળ વધતું જોવા મળી રહ્યું છે, એ જ રીતે વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જે એઆઈ ની પરિભાષા છે અમેરિકન ઇન્ડિયન, શું લાગે છે આપને એ પણ કેટલું આગળ વધતું આપને જોવા મળશે? શું કહેશો અંતમાં, આ પ્રવાસની કેટલી અસર જોવા મળશે?
એ એઆઈ અમેરિકન ઇન્ડિયન્સ જે આપણા છે, એને ભૂતકાળની અંદર જે ભારત આવતા હતા ત્યારે જે પરિસ્થિતિઓનો સામનો કરવો પડતો હતો, આવવામાં જે હવે સવલતો મળે છે, એ લોકો ઇન્ડિયાના પ્રવાસ પર આવી શકે છે, અહીંયા એમને જે બિઝનેસમાં ઇન્વોલ્વ થવું હોય એ થઈ શકે છે. આ બધી જ વસ્તુઓ એમને પણ ઘણી સરળ મોદી સાહેબે કરી આપી છે. હવે તો એવી વ્યવસ્થા છે, વચ્ચે ગુજરાત ચેમ્બર ઓફ કોમર્સમાં આપણા ફોરેન મિનિસ્ટર જયશંકરજી આવ્યા હતા, ત્યારે એમણે એમ કીધું કે કોઈ પણ વ્યક્તિને ત્યાં બિઝનેસ કરવો હશે અમેરિકાની અંદર કે કોઈ પણ દેશની અંદર, તો ત્યાં આગળ એક સ્પેશિયલ અધિકારી ફોરેનની એમ્બેસીમાં રાખવામાં આવે છે, એ લોકો બધી મદદ કરશે. હવે આવી ભૂતકાળમાં કોઈ ઇન્ટરેક્શન હતા જ નહીં, ખાલી વિઝા પૂરતા આપણા લોકો હતા અને એમાં પણ બહુ લટકાવવામાં આવતા હતા. હવે આ બધી વસ્તુઓમાં બહુ જ સરળતા કરી છે મોદી સાહેબે. એટલે જેમ એમની તકલીફો આપણે દૂર કરી, એ જ રીતે મોદી સાહેબનું બીજું મહત્વનું એટલા માટે મોદી સાહેબ ત્યાં પ્રિય છે કે બહાર વિદેશોમાં ભારતીયો છે, રામ મંદિરની જે આપણે સ્થાપના થઈ ગઈ અને રામલલ્લાની મૂર્તિ જે મુકાઈ ગઈ અને ત્યાં વિધિવત રીતે બધું કામ થયું, એના કારણે વિદેશોની અંદર એક મોદી સાહેબ માટેનું માન બહુ જબરદસ્ત વધ્યું કે આ એક એવી છે કે જે વર્ષો સુધી જે વસ્તુનો ઉકેલ નતો એવા આપણા ભગવાનનો એમણે સ્થાપના કરી છે.
જી બિલકુલ બિલકુલ બિલકુલ, ખૂબ જ મહત્વના પણ.
એક લોકો આવે અમેરિકાથી આવે છે ત્યારે અચૂક એ લોકો અયોધ્યાની મુલાકાત લઈ રહ્યા છે.
જી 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 બિલકુલ, એ વાતની અસર એ ચોક્કસપણે આપની વાત છે કે એ બાબતની અસર કદાચ વૈશ્વિક ફલક ઉપર આપણને જોવા મળી રહી છે, પણ ક્યાંક આપણે જ્યારે વાત ઉત્તર પ્રદેશની કરીએ તો ત્યાં કંઈક એની અલગ અસર જોવા મળી છે. ચોક્કસપણે દરેક વાતની અસર દરેક અલગ અલગ વિસ્તારમાં અલગ રીતે જોવા મળતી હોય છે, પણ અત્યારે તો વિદેશમાં જે વડાપ્રધાન આપણને જોવા મળ્યા છે, એમનો જે આ પ્રવાસ જોવા મળ્યો છે, તેની કેટલી અસર ભારતને અને ભારતની જનતા પર જોવા મળી શકે છે, ભારતની ઇકોનોમી પર જોવા મળી શકે છે, તેના વિશે આપણે ચર્ચા કરી. સમય અહીંયા સમાપ્ત થાય છે. JAYVANTજી, HIMANSHUજી, આપ અમારી સાથે જોડાયા તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર. Thank you so much.
Thank you.
તો વડાપ્રધાન નરેન્દ્ર મોદીના વિદેશ પ્રવાસ પર ચર્ચા કરી છે અને સાથે જ ભારત અમેરિકાના સંબંધો, ન્યૂયોર્કમાં તેમણે જે પ્રકારે સંબોધન કર્યું અને સાથે જ ફરી એક વખત જ્યારે ત્રીજી ટર્મમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદી એ જ નીતિને અપનાવતા આગળ વધી રહ્યા છે, ત્યારે ફરી એક વખત તેમની વિદેશ નીતિની કેટલી અસર ભારત પર જોવા મળશે તેના વિશે ચર્ચા કરવાનો પ્રયાસ કર્યો છે. Current Topic માં અત્યારે બસ આટલું જ. ફરીથી મળીશું નવા વિષયની સાથે, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.